PM મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં રક્તદાન શિબિરનું આયોજન કરાશે. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે મદદગાર પરિવાર, શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળોની બેઠક ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસે કરી ઓપરેશન સિંદૂરની સફળતાની તેમજ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પીએમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં એક સાથે ત્રણસો અઠોતેર સ્થળોએ રક્તદાન શિબિરોમાં રક્તદાન કરાવી ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા સ્તરે અને ત્યારબાદ તાલુકા સ્તરે રક્તદાન શિબિરોના આયોજનની ચોક્કસ યોજના, કાર્યક્રમના સ્થળો, કાર્યક્રમના ઇન્ચાર્જ સહિતની તમામ જવાબદારી નક્કી કરી યાદીઓ બનાવવાની તૈયારી કરી હતી. સાથે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ શનિવારે સવારે નવ કલાકે સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન જાગૃતિ રેલીનું સફળ આયોજન પણ કરવામાં આવેલ. આ રક્તદાન કાર્યક્રમની નોંધણી Official Book of World Records અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ લંડનમાં પણ થઈ ચૂકી છે. અત્યાર સુધી રક્તદાન શિબિરનું આયોજન પાંસઠ હજાર તેમજ ઓફલાઈન સાઠ હજાર સુધીનું રજિસ્ટ્રેશન, એટલે કે કુલ એક લાખ પચીસ હજાર રક્તવીરોએ રજિસ્ટ્રેશન કરેલ છે. આ રક્તદાન શિબિરનું આયોજન પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ કરેલ છે, જેનું નામ નમો કે નામ રક્તદાન રાખ્યું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ તારીખ સોળ નવ બે હજાર પચીસના દિવસે ગુજરાતના તમામ કર્મચારી સંગઠનો દ્વારા અને મદદગાર પરિવાર દ્વારા, એસટી કર્મચારી, પોલીસ સ્ટાફ એમ રાજ્યના તમામ કર્મચારી દ્વારા અને મદદગાર પરિવાર દ્વારા આ પ્રથમ વખત આ એક મહાયજ્ઞનું આયોજન કર્યું છે કર્મચારીઓ દ્વારા, અને બાળકોને, થેલેસેમિયા બાળકોને બ્લડ મળી રહે તેના માટે. બીજું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ઓપરેશન સિંદૂરને લક્ષ્યમાં રાખીને ઉજવણી સ્વરૂપે સોળ નવ તારીખ બે હજાર પચીસના દિવસે રાજ્યના તમામ કર્મચારી સંગઠનો, મદદગાર પરિવાર તેમજ તમામ યુનિયનો દ્વારા એક સહિયારો પ્રયત્ન કર્યો છે, પ્રયાસ કર્યો છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન આજે ત્રેસઠ હજાર જેટલું થયું છે, ઓફલાઈન પર સાઠ હજારની સમથિંગ પહોંચ્યું છે. અમારો ટાર્ગેટ એક લાખ બોટલ સોળ નવે બે હજાર પચીસ, સોળ નવ બે હજાર પચીસના દિવસ સાંજે ચાર વાગ્યા સુધી, સવારે આઠથી ચાર સુધીમાં એક લાખ ડોનરો બ્લડ આપી શકે એવું આયોજન સમગ્ર ગુજરાતમાં ત્રણસો ઇઠ્યોતેર જગ્યાએ કરવામાં આવ્યું છે. ત્રણસો ઇઠ્યોતેર જગ્યાએ તમામ જગ્યાએ કર્મચારીઓને નિયુક્ત કર્યા છે લાઇઝનિંગ ઓફિસર તરીકે, જિલ્લાના પણ કન્વીનરો બનાવ્યા છે અને તમામ જગ્યાએ એક સારું આયોજન કરી અને સમાજને એક નવી દિશા અમે આપવા માગીએ છીએ કે કર્મચારી તરીકે સમાજને અને રાષ્ટ્રને ઉપયોગી થવા માટે કર્મયોગી બની અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.